નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે. હું છું તમારી સાથે મોહિબ વોરા. વાવનો આ અમારો ત્રીજો પ્રવાસ. અમે ફરી રહ્યા છે વાવના ગામડે ગામ અને જોઈ રહ્યા છે, પરખી રહ્યા છે કે કયો નેતા કયા નેતાને હાલ જે ચૂંટણીની જંગે મેદાન થયું છે તેમાં કયો નેતા કોણે પછાડી રહ્યો છે. સ્વરૂપજી ઠાકોર ભારતીય જનતા પાર્ટી, ગુલાબસિંહ રાજપૂત કોંગ્રેસ અને માવજી પટેલ પક્ષ, આ ત્રણેય ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો છે. અને હું વાવની બજારોમાં આ ચોથી કે પાંચમી વાર આવ્યો છું અને ફરી એકવાર મારી સાથે લોકો છે, તેમની સાથે વાત કરીએ. શું નામ તમારું?
મારું નામ શંકરભાઈ મકવાણા છું, ખીમાણાવાસ.
ખીમાણાવાસના છો?
ખીમાણાવાસ.
તો શું છે પછી પરિસ્થિતિ? કોણ જીતવા જઈ રહ્યું છે અને કોણ હારવા જઈ રહ્યું છે?
હારવા જઈ રહ્યા છે ભાઈ માવજીભાઈ પટેલ ને ભાઈ ભાજપ.
કેમ?
કેમ એટલે શું, એ લોકોએ કોઈ અમારું કામ જ કર્યું નથી દલિતોનું આજ દિન સુધી.
કોઈ કામ નથી કર્યું?
કોઈ કામ નહીં.
તો અચ્છા, ગેનીબેન ઠાકોરે કામ કર્યા કે નહીં?
હા, ગેનીબેનને તો રાતે ફોન કરો તો ઉપાડે તાન તારા અમારે રાતે અમારી મુલાકાત લે.
રાત્રે ને રાત્રે મુલાકાત થઈ જાય?
હા, રાત્રે નકા સવારમાં આવી જાય.
હવે એટલે ફોન કરો એટલે આવે કન્ફર્મ?
આવી જાય.
અને આ ભાઈ આપણા ગુલાબસિંહ રાજપૂત આવ્યા છે હવે?
ગુલાબસિંહ રાજપૂતને રાતે ફોન કરો ને અમારા રાજપૂતો ગમે એવા હોય તો અમારા દલિતો માટે હાજર બેઠા.
હાજર બેઠા હે?
હાજી.
તો પછી મહેનત કેવી કરવાની જીતાડવા માટે?
મહેનત તો અમારે 100% નહીં પણ 1000% અમે જીતો છો.
1000% મહેનત કરવાની.
હજાર.
કેટલી લીડ આવશે પછી?
અમારી લીડ તો ભલે ગમે તેટલી આવે, અમારા તે 2 લાખ હોય, 5 લાખ હોય, પણ અમારી લીડ જ છે.
તો ગેનીબેન પ્રસાર કરશે એટલે ફાયદો થશે ગુલાબસિંહને?
ગેનીબેન તો અમારી સંસદ બનાવી છે ને અમે બે તબક્કાથી જીતાડેલ છે, એ તો કરવાના જ છે ને, એમાં શું છે?
એ કરવાના જ છે એમ ને?
હા.
અચ્છા, તો કામો હું થવા જોઈએ ગુલાબસિંહ જીતે પછી?
કામ તો અમારા દલિતોના લઘુમતી છે, અમુક શ્રવણ સમાજ છે, જે કોઈ સમાજનો જે કોઈ બધો કામ જ કરે જ છે. હા.
તમારું શું નામ?
ચહુવણ ભાણાભાઈ જગજી ટડાવ.
ક્યાંના છો?
ટડાવના.
તળાવના છો એમ?
હાજી.
તો શું કહેશો, તળાવની અંદર ગામડાઓમાં શું છે, સમસ્યાઓ છે કે બધું કામ થયેલું છે?
ગામડાઓમાં કામ ચાલુ છે અને બાકી છે એ ગુલાબભાઈ કરવા તૈયાર છે, ગેની પણ તૈયાર છે.
બાકી છે એ કરાવી નાખજો.
ગેનીબેનને ગુલાબભાઈ કરવા તૈયાર છે એમ?
હા, તૈયાર છે, તૈયાર છે.
સંસદ સભ્ય તરીકે ગેનીબેન ને આમ ગુલાબસિંહ.
હા, ગુલાબ.
ધારાસભ્ય તરીકે ભાજપ પર ટક્કર આપી રહ્યું છે ને?
હા, ભાજપને પૂરેપૂરી ટક્કર આપી રહ્યું છે હાલ.
તો ભાજપ જીતશે કે પછી કોંગ્રેસ જીતશે?
કોંગ્રેસ રીતે 100%.
100% 100%. તમારું શું નામ?
મારું નામ કરશનભાઈ બેચરભાઈ વેણ.
વેણના છો?
હા, વાવના.
વાવના છો? વાવના.
વાવના, વેણ.
વેણ, અચ્છા.
મેઘવાળ.
મેઘવાલ, મેઘવાલ સમાજના.
હા.
ગઈકાલે સંમેલન થયું, ગયા હતા?
હા, ગયા તા.
તો હું કીધું પછી જિગ્નેશ મેવાણીએ?
કે વોટ કોંગ્રેસને જ આપજો.
વોટ કોંગ્રેસને જ આપજો.
કોમ જ કરે છે કોંગ્રેસ, બીજું કોઈ કરતું નથી મારું.
બીજું કોઈ કામ નથી કરતું એમ?
નહીં, કોઈ નહીં કરતું.
ખાલી ને ખાલી કોંગ્રેસને વોટ આપવાના?
હા, ખાલી ને ખાલી વોટ જ દેવાનો કોંગ્રેસને.
તો આપણા ગુલાબસિંહને ઓળખો હો?
હા, ગુલાબ છે એમાં ભાઈ ના છે ભાઈ.
પીરાભાઈના પોતરા ભાઈ, પીરાભાઈના.
એ પીરા હેમાભાઈના પોતરા છે?
હા, પોતરા હે.
તો એ કામ કરશે કે નહીં કર્યા?
હા, કરશે, કરે છે હાલે, ના હાલે હોય તોય કરે છે.
અને GENIBENTHAKOR કામ કર્યા?
હા, કરે.
એને કર્યા છે?
હા, કરે, કોમ કરે કરે.
અચ્છા, આપણા વેણ એટલે હું કામો હું હું થવા જોઈએ હવે?
હા, ખેતીવાડીમાં કામ કરે.
કામો હું હું થવા જોઈએ?
હા, અને હા, ખેતીવાડીમાં બધું સારું કામ કરે છે કોંગ્રેસ હોય.
ખેતીવાડીમાં? હા હા, બધું સારું કામ કરે,
અમારી કોઈ બીજું કોઈ સંભાળ લેતો નથી.
કોઈ બીજું અંબટ નથી લેતું.
નહીં, ભાજપવાળા નહીં એટલે નહીં.
ભાજપ વાળા નહીં એટલે નહીં જ એમ.
હા, આટલું બધું કામ કરે છે અમારું.
છોકરાઓને રોજગાર મળ્યા કે નહીં?
હા, મેલે
કોણ આપે છે રોજગાર?
રોજગાર હાલે કોંગ્રેસ. હા, કોંગ્રેસ જ આપે છે, ઠેઠથી કોંગ્રેસ આપે જ છે ને.
કોંગ્રેસ જ આપે?
પેલો 500 રૂપિયા બદલ હવે એ પ્રમાણે હાલે છે, વ્યવહાર થાય ને તો. હા હા, શરૂઆત કોંગ્રેસ કરે છે, નેરે કોંગ્રેસે લાવેલ છે.
એટલે શરૂઆત કોંગ્રેસ જ. અચ્છા,
50-60 વર્ષ નેર કોંગ્રેસની દોરલ છે અને કોંગ્રેસે આલી છે, ગમે કોંગ્રેસે આપી છે.
હા, જમીને કોંગ્રેસ આપી. હું
હા, કોંગ્રેસે આપી છે, એટલે અમે ફરો કરો નહીં, કોંગ્રેસ એટલે કોંગ્રેસ.
કોંગ્રેસ એટલે કોંગ્રેસ એમ.
મકામ બીજો બધો એ બનાવી હાલે કોંગ્રેસ વાળાથી હાલે.
શું વાત છે,
હા, બીજા કોઈ ભાજપ તો અમારે કોઈ સંભાળી લેતો નથી.
ભાજપ કોઈ સંભાળ નથી લેતો તમારે.
ના, નહીં લેતા હોય. હા હા, બીજાને પૂછો.
હાલો, બીજાને આપણે પૂછીએ કઈક. ભાઈ, તમારું શું નામ?
ભૂરાભાઈ
ક્યાંના છો ભૂરાભાઈ?
ચોંદરવા.
તો ચાંદલવા ગામ છે I think. તો કામો થયા ચાંદલવામાં કે નથી થયા હજુ?
સારા બધું કોંગ્રેસ વિશે અમારે બધી રીતે સારું છે અને અમારે ભાવતા નેતા છે બધી રીતે. ને કોઈ કોંગ્રેસ ભાજપને વોટ નથી આપવાના, ગુલાબસિંહને આપવાના.
અચ્છા, કોંગ્રેસ ભાજપ નહીં, ખાલી ગુલાબસિંહ.
એટલે બધાને ભાવતો માણસ છે બધી રીતે.
અચ્છા, એટલે બધા એમ વિચારશે કે આપણે કોંગ્રેસને, ભાજપને કોંગ્રેસ વાળા બધા.
અને બધા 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 હા, આખો વાવ તાલુકો એ જ વિચાર કરે છે કે બધાને 18 કોમને માણસ ઈ ગમે છે, 18 કોમને એ માણસ ગમે છે સારી રીતે એમ, અને બધાના કામ કરે છે.
હા હા,
અને એને 5 પેઢીથી અને કોંગ્રેસમાં છે જ, બધી રીતે સારું છે.
એટલે ગુલાબસિંહ જો આવે તો બાકી અધૂરા કામો કોઈક છે જે થવા જોઈએ, બધાય કામો થઈ જશે.
બધા બધા બધાય કરે છે પૂરા, બધા બધા બધા.
અચ્છા, બીજા લોકો પણ અહીંયા બેસેલા છે, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. તમારું શું નામ?
નામ
શું નામ તમારું?
મારું નામ વશરામભાઈ દેવાભાઈ પટેલ, રાવળા છે.
વશરામભાઈ. ક્યાંના હો વશરામ બાપુ? ક્યાંના હો? રાવડા.
હા, રાવળા.
તો શું હે, હવે ચૂંટણી આવી રહી છે તો ચૂંટણીમાં વોટિંગ કરવા જવાનું?
કોંગ્રેસમાં આપવાના બધા વોટ.
કોંગ્રેસમાં કેમ એવું પણ?
અમારે ઠેઠથી છે જ ને.
હા, ઠેઠથી કોંગ્રેસને જ આપવાનું?
હવે ઠેઠથી અમે આપવાનું ને આપવાનું.
તો કોને જોઈને આપવાના? ગુલાબસિંહ ગેનીબેન ને?
ગુલાબસિંહને.
ગુલાબસિંહને જોઈને આપવાના એમ.
હા, પાડોશી અમારા.
એટલે પછી ગામડામાં શું કામો શું થવા જોઈએ ગામમાં?
કામ તો બાકી રહે બધા કરશે, ભણાવશે, કરશે, બધા કામ થઈ જાય છે બધા.
બધાય કામો થઈ જાય એમ? બધાય કામો થઈ જાય. શું વાત છે, તો સમર્પિત એમ બધાય કાર્યકર્તાઓ સમર્પિત.
હવે સમર્પણ બધું.
અચ્છા, બીજા લોકો પણ છે આપણી સાથે, તેમની સાથે આપણે વાત કરીએ. બેહો દાદા, શું નામ તમારું?
હા, કરશનભાઈ.
કરશનભાઈ. ક્યાંના હો?
માલસણના.
માલસણના છો.
હા,
શું છે ગામડાઓની પરિસ્થિતિ?
અમારે તો વોટ કોંગ્રેસને આલવાના.
શું કામ કોંગ્રેસના પણ?
એ લોભ મન નથી, બોલવાનું ઓછું અમારે.
અચ્છા, બોલવાનું ઓછું એમ, બાકી વોટ કોંગ્રેસને જ આપવાનો.
હા, વોટ કોંગ્રેસને.
અચ્છા, બીજા એ છે, આપણે એમની સાથે પણ વાત કરીએ. તમારું શું નામ?
જોગાભાઈ રાજપૂત, બુકણા.
ક્યાંના છો?
બુકણા જી.
બુકણાના છો? આ બુકણા ક્યાં આવ્યું?
બુકણા નજીક છે, એમાંથી 7 કિલોમીટર.
નજીક જ છે એમ અહીંયાથી?
હાજી.
તો શું ક્યાં અહીંયા વાવ ખાતે આવ્યા છો?
ગામ ખાતે આ ગુલાબસિંહ વિધાનસભા લડે છે એટલે એમને મદદ માટે.
એમની મદદ માટે આવ્યા છો એમ? શું વાત છે, તો તમારી મદદથી જીતી જાય કે નહીં?
જીતી જાય છે.
કન્ફર્મ?
કન્ફર્મ.
અને કેટલા વોટથી જીતાડવાની તૈયારીઓ છે?
એ હવે પરદા જનાર્દન છે.
અચ્છા
પરદા નિર્ણય આલય લેશે. કોઈ અમારા પક્ષનો વિરુદ્ધ નથી. અમારો સ્થાનિક નેતા છે ને કોમ એના હારા છે. ભાજપ પક્ષ કોંગ્રેસનો કોઈનો વિરુદ્ધ નથી.
અચ્છા, એટલા માટે આપણે તો નેતા હારો છે એટલા માટે એમ?
નેતા માટે દેવાના. અને અમારો અહીંનો સ્થાનિક છે, વ્યક્તિ સારો છે.
શું વાત છે. હા હા
એની 3-4 ટીમથી એમનો કોઈને વિરુદ્ધ નથી. 18 હાલ એમને ભળતો મણો છે. ખરાબ કોઈનું ઈચ્છું નથી ને ઈચ્છે નહીં, એના માથે વિશ્વાસપાત્ર વોટ આપવાના.
હા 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 હા,
નકર ભાજપ કોંગ્રેસનો અમારે કોઈનો વિરુદ્ધ નથી.
કોઈનો વિરોધ નથી એમ?
નથી.
તો કામો તમે બુકણા ગામ કીધું ને?
હા,
બુકણા ગામમાં નેરો બેરો પુલ બુલ પાણી વાણીની સમસ્યા ખરી કે નહીં?
ના હેડે છે, પણ છે બધે ચાલુ છે.
બધે ચાલુ છે?
હોય
એટલે ગેનીબેને કર્યું, કોણે કર્યું?
જે આ બધાએ જે નકશા દોરેલ હતા તે સરકારે કર્યું, ગેનીબેને કર્યું, નતું અહીંયા પુરવાર કરાવી, રજૂઆતો કરી.
હા હા,
ગુલાબસિંહ, ગેનીબેન અન્ય નેતા પણ સાથે રહીને કામ કરેલ છે.
બધાએ કર્યું એમ?
હા.
અચ્છા, બીજા પણ બે લોકો અહીંયા બેસેલા છે, તેમની સાથે પણ આપણે વાત કરીએ. તમારું શું નામ?
મારું નામ મોહનલાલ રામજી.
ક્યાંના હો?
ભાવના.
વાવના જ છો? તો શું છે વાવની અંદર પરિસ્થિતિ?
પરિસ્થિતિ સારી છે કોંગ્રેસ માટે.
પરિસ્થિતિ કોંગ્રેસમાં સારી છે?
સારી.
કેટલા વોટથી જીતવાના ગુલાબસિંહભાઈ?
વોટ તો ભગવાન હવે કેટલા નીચે પણ જીત છે એ સાચી એમ.
જીતશે, સાચી વાત છે.
હા, સાચી
જીતશે, સાચી વાત છે એમ.
સાચી વાત.
આમ અને ભાજપના ઉમેદવાર છે
ભાજપના સ્વરૂપ છે ને ભાઈ, સ્વરૂપ છે, પણ એનો કોઈ લેવા દેવા નથી મારે.
સ્વરૂપભાઈને કોઈ લેવા દેવા જ નથી એમ?
ના ના ના, કોંગ્રેસ.
તમારે ખાલી ખાલી કોંગ્રેસ. તો ગુલાબસિંહભાઈ તમને મળવા માટે આવ્યા કે નહીં?
ગુલાબસિંહ અમારા અહીં ઊભા હતા કાયમ 24 કલાક.
24 કલાકે ઊભા રહે?
હા, બધી
પછી તો થરાદના છે ને?
છે ને, આશારાના છે.
આ હારાના છે, અમારો હગો છે.
શું છે?
હોય સરાજના છે.
ક્યાંના છે?
હા.
અસારા તમારા હગા છે?
હા, હગા છે ને.
શું વાત છે.
હા,
તો એટલે હેમા બાબાને તમે ઓળખો?
હેમાબાન જેમ ના ઓળખો, પણ હેમાબાનો ભણે જ ધોઈયાના કોમનો હોય.
એવું છે એમ? તો એટલા માટે બધી ગુલાબસિંહને જ લાવવાના એમ?
આ વિશે ઘણા ભાગે ગુલાબસિંહ, પછી પબ્લિક પાસે પણ ગુલાબસિંહ હાથ જીતશે.
ગુલાબસિંહ જીતશે, ગમે એ થઈ જાય.
હા.
તો ખેર ઘણા બધા લોકો પંગત બનાવીને બેસેલા હતા. ઘણા બધા લોકો સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કર્યો અને જોવાનો પ્રયત્ન કર્યો કે શું નામ?
હા, મારા પ્રજાપતિ ભલાભાઈ.
ક્યાંના હો?
સરદારપુરા.
સરદારપુરાના હો?
હોય.
તો શું હે ગામડા સરદારપુરામાં કામો બામો થયા કે નહીં?
રેડી છે. ગુલાબસિંહ અમારે છીએ.
અચ્છા, એકદમ રેડી.
રેડી. હા, અચ્છા. હા.
હું કામો કર્યા ગુલાબસિંહ?
હા.
હું કામો કર્યા ગુલાબસિંહ?
હા, કામ ઘણા કરે કામ.
કામ કામ હા, કામ ઘણા કર્યા.
હા, વ્યક્તિ સારા છે.
વ્યક્તિ સારા હે એમ?
હા, બહુ સારા એમ.
ગેનીબેન કેવા વ્યક્તિ છે?
એ રેડી, પણ અમારા ગુલાબસિંહ તો બહુ સારા જ છે.
ગુલાબસિંહ બહુ સારા છે એમ?
હા, એમના એની રીતે મારે જીતાડવા જ પડશે.
જીતાડવા જ પડશે હે?
હા.
શું વાત છે. તો ગામડાઓ કોના સપોર્ટમાં જશે?
ગામડા તો વાત તો એવું છે બધું.
બધું આ બાજુ કોંગ્રેસ બાજુ.
હા, અડધો એમ હોય ને અડધો આમ હોય, પણ મૂળ આમાં સારું છે ગુલાબસિંહનું.
અચ્છા, અડધો આ બાજુ ને અડધો આ બાજુ. હા હા હા, શું વાત છે.
હા
તો 23 તારીખે પરિણામમાં ગુલાબસિંહ જીતવાના કન્ફર્મ?
હા, જીતી જાય. હા, રે અમારે તો એવી આશા છે હો.
રેડી.
હા, રેડી.
અચ્છા, હું કહેશો ભાઈ? એક મિનિટ. અચ્છા, તમે ક્યાંના છો?
હું ખીમણાવાસ.
ખીમાણાવાસના છો. અચ્છા, ખીમાણાવાસમાં તમે જઈને પણ આવ્યા, તો શું છે ત્યાં પરિસ્થિતિ? પાણી બાણી કમ્પ્લીટ સારું છે એમ?
સાહેબ સારું સારું સાહેબ સારું. હા, કોંગ્રેસ આવી જાય છે.
કોંગ્રેસ આવી જશે?
હા, ધોળ કોંગ્રેસ આવી જાય છે
અચ્છા, લોકસભામાં તો કોંગ્રેસ અહીંયા વાવમાં પાછળ ચાલતું હતું, વાવની અંદર ખાસ.
સાહેબ. એનું ત્રણ પેઢીથી રાજકારણ છે.
હા,
આ હેમા બાનું એનું આ ત્રીજી પેઢી રાજકારણમાં છે.
અચ્છા, ત્રીજી પેઢી એમાં બાની રાજકારણ,
હા, હેમા બા એમના દીકરા પીરાનો દીકરો આ ભાઈ ગુલાબસિંહ, એટલે એમનો તો રાજકારણ ત્રણ ત્રણ પેઢીથી હેડ્યું આવે છે. એટલે દિલ્હી સુધી એમનું. અને માણસે પણ કેટલો પવિત્ર માણસ છે યાર, કેટલો સારો માણસ છે.
એકદમ પવિત્ર માણસ,
એમની માનવતા તમે જોવો, તમે પણ તમે પત્રકારો છો, તમે તો જ્ઞાની માણસ, તમારે તો કહેવાનું શું હોય કે કેટલી નરમળાઈ માણસ નામ છે, કેટલી આમ કેટલી વિવેકથી માણસ વાત કરે છે. એમની પાસે કોઈ પેલે એવું નહીં, દરેક 18 વર્ણને સાથે લઈને ચાલવાવાળો માણસ છે.
18 વર્ષની સાથે.
હા,
અચ્છા, તો શું પેલું ગઈ વખતે આવ્યું હતું ને પટા ખેલવાના છે?
ના સાહેબ, પટ્ટાનો તો શું ખેલવાનો એમાં? અમારો અમે એ પક્ષમાં બેઠા ને એ પક્ષ આવે એટલે અમારે બસ ધન્યવાદ. અમારે ત્યાંથી આનંદ પછી હોય.
એનાથી કોઈ આનંદ નહીં,
હા, જે માણસ ઊભો રાખ્યા છે, જે માણસ આવી જાય, સારો માણસ આવી જાય, એથી પછી વિશેષ કંઈ હોય જ નહીં સાહેબ.
બસ.
અને ભગવાન આગળ પ્રાર્થના કરવા માતાજી આગળ કે એમને ભગવાન જીતા લે, બહુમતી જીતા લે.
જીતાડે એમ. અચ્છા, પછી કામો હું શું કરવાના
આમાં સાહેબ એની આ ત્રણ પેઢીની છે, આ લોકશાહી આવી તદુઓની કોંગ્રેસ કામ કરે છે, એની વાત મત કરો.
તે દોની કોંગ્રેસ કામ કરે છે. શું વાત,
ભાજપના તો ચલો આવી આ 15 કે 20 વર્ષ થયા, પણ તમે તમારી ઉંમર, તમારો જન્મ તદુઓની કોંગ્રેસ કહો તો સાચો કહી શકાય.
બિલકુલ.
મારો જન્મ પહેલી કોંગ્રેસ છે
તમારા જન્મ પહેલની કોંગ્રેસ.
તો હોય જ ને. મને 65 વર્ષ કોંગ્રેસ તો ચલાવ 70 75 વર્ષ થવા આવ્યા, તો પછી આપણે કેમ અને તો ચડત પડત તો રહેવાનું એમાં તો પછી બધું તો ક્યાંથી ન્યાય દરેકને મળે.
હા, 70 75 વર્ષ.
હવે આપણે બે ઝઘડી ન નેતા પાસે તો એકને તો ન્યાય, બે ન્યાય ના મળે, મળે ના.
અને સારું છે, કામ કર્યો, રોડ કર્યો, તલાવ કર્યા, અત્યારે ખેડૂતોને કોઈ તકલીફ નથી. અને માણસ કેટલો નિર્મળ છે, મહત્વનું એનામાં માનવતા, પ્રભુતાઈ, સજ્જનતાઈ, જ્ઞાન, વિવેક,
માણસમાં નિર્મળતા છે ટૂંકમાં.
હા સાહેબ, નિર્મળતા છે ને. પછી જ્ઞાનીબેનથી કેટલી નિર્મળતા વાળે છે, પગે પડે. આ તો આ બે વખત ચોટાડીને ગયા, એ તો કોક તો માનવતા છે તો જ ને. નકર માણસ કોઈ થોડું કોઈથી કોઈ દબાયેલું નથી, કોઈનો કોઈ પૈસો કોઈ ચાય પીવા ઈચ્છતું નથી, પણ માનવતાને એમને વોટ આપે છે ને જીતાડ્યા, જ્ઞાનીબેનને જીતાડ્યા.
નથી.
શંકરભાઈ એવો ધર્મખોર નેતો હતો, આમ આમ કેટલો બધો કેપિટલ માણસ, તોય એના સામે ગેનીબેન જીતા.
હા, મંત્રી લેવલનો નેતા,
એટલે પછી એ તો કોક તો એમના માનવતા છે જ તે. આ સાબિત થાય છે સાહેબ. બીજું કરતો હોય તો ભગવાને ધરણીધર સાંભળ્યો.
માનવતા છે એ સાબિત જ
અમે તો ધરણીધર ભગવાન સાંભળાને પ્રાર્થના કરા કે અમે જે પક્ષમાં બેઠા હતા એને ભગવાન દી ચાલે.
એવું છે, માનવતા જોવાની
હા હા, માનવતા છે.
બહુ વાત. તો ખેર જે રીતે તમે જોયું, અચ્છા, બીજા ઘણા બધા લોકો પણ આવતા જાય છે અહીંયા. બીજા ઘણા, શું કહેશો, શું નામ?
કાળાભાઈ રૂપાભાઈ ભદ્રુ ગોલગમ હોય.
પૂર્વ સરપંચ. કયા?
જો પેલા 5 વર તાલુકા પંચાયતના સભ્ય રહેલ, 5 વર જિલ્લાના, 5 વર ગ્રામ પંચાયતના સભ્ય રહેલ અને 5 વર સરપંચ હોય.
હા, અચ્છા, 5 વર્ષ સરપંચ.
અને અત્યારે અમન ટિકિટ આલે, સીટ હારે નહીં હાલમાં પાછી આ તમને કહું ગોલ ગામના છો હોય.
હા હા હા, ક્યાં ગામના હો? ગોલ ગામના. તો શું છે પછી આ વખતે પરિસ્થિતિ ગોલ ગામ સહિત સમગ્ર વાવની, જીતવાનું કોંગ્રેસ કે ભાજપ?
કોંગ્રેસ જીતવાની છે 100%, ચિંતા ના કરવાની.
100% કોંગ્રેસ જીતવાનું. એટલે કેમ આટલા નિશ્ચિત થઈને કહેવાનું કોંગ્રેસ જીતશે?
અરે આ મહેનત કરો ને, અમારી સરકાર છે.
અચ્છા,
દ્વારજી તો દાડી મતરી ન કેવરાય માડી, આ હજી માં છે એનું બળે એવું બીજીનું ન બળે હોય.
હા, અચ્છા, ભાઈ ભાઈ,
એમાં અમે આ સરકારમાં સાંજ ગમે તે ઉભો રહે. આ તો કે નગે અમારા ડોહા શું કીધા કે પંજો ગધામાં જ બાંધે તો પંજાને વોટ ગયો
ગધામાં પંજો બાંધે તો ગધામાં વોટ ગયો.
હોય, આવું ડોહા કહેતા માતાજીના.
શું વાત છે! એટલે ગમે કોંગ્રેસમાંથી ગમે એવો ઊભો થઈ જાય ને.
એટલે મેં એ વાત ને આમ ડોહા કહેતા, જૂના ડોહા એમ કહેતા, પણ અમે વળી થોડા સુધર્યા એટલે એ કેવરાય નહીં બીજું કોંગ્રેસમાં
અચ્છા, હા,
કોંગ્રેસ ના ટાળો, અમે કોંગ્રેસને તો છોડો જ નહીં.
હોય. મેં મેલે પાછું મેઘવાળ ન મેલે, સારે દને ખૂટે.
અચ્છા, મેં મેલે મેઘવા.
સતીઓના, હા, સતીઓના સત બલરાજાના બંધન મેઘવાળા છોડાયા હતા, બીજા ઇન તો છોડાયા.
હા, શું વાત છે ભાઈ ભાઈ,
અમે તો બોલો એ કરો, બીજું ના કરો. અને અમે હા અમે 12મી તમે પરો ગામ જતા હો ને, અમે હમ આવડો ને આના હગાઈ નો હોય તો કે મેઘવાળ મળ્યો એટલે હવે મેળ પડી જશે હો.
બોલો એ કરો, બીજું ના કરો. હા, અરે ભાઈ ભાઈ,
પછી હળોતરો કરીને જાય ને હમા મળે ને હમા ધેડ તો ધેડ ભાજ ન પડે ને, 12 મહિના ખાય એટલી બાજરી થાય.
હા હા હા, શું વાત.
એમાં એટલે છો અમે બીજ વારો બદલેલ નથી હોય.
અચ્છા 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 અચ્છા.
તો બાકી ગુલાબસિંહ કામ કેવું, રેડી?
ના, રેડી ગુલાબસિંહ કેમ.
એવું?
હો.
તમે કીધું બોલી કરી બતાવીએ તો આ તો હું કે સમજી લેવું પડે કોંગ્રેસ કે ભાજપ એમ.
કોંગ્રેસ, કોંગ્રેસ હોય.
અચ્છા.
તો
પછી અલા હું કામો અમુક બાકી તો રહ્યા છે ને પણ.
રહી ગયા તો બધું તો ન થાય, હવે થશે.
હવે
આ નથી હાલ ન કરશે.
શું વાત છે?
તો વિશ્વાસ છે વણતર એમાં વિશ્વાસ છે.
વિશ્વાસ છે પૂરેપૂરો?
પૂરેપૂરો.
પટાખીલ છે?
એટલે આ પટા ચેમ ખેલવા છે? ઓમ તો આજ તો અમે પૂજી વળત, પણ આ તો ગતિનમાં કેવી પડે છે, આવું શું છે?
એવું છે એમ? તો
નકર પટામ તો પૂજી વળત, એ તો જો આવ્યો પાર પડ્યું હોય.
એવું એમ? આ બધાએ જેમ જેમ જોડાતા જાય કે કરીને બધાને આપણે પૂછ્યું, બધા કે કોંગ્રેસ.
અત્યારની તારીખમાં મદાન ખમા છે, આપણી કોંગ્રેસ જીતે છે.
આપણી
અમારી સીટ આ રહ્યા જીતે રહી.
હા હા હા.
આ તમને કહો. તમે તાર ભગવાન નામ લઈને કરો કોમ.
એવું એમ?
હો.
હા, તો ખેર જે રીતે તમે જોયું કે કોંગ્રેસ પક્ષનો દબદબો અમે જ્યારથી વાવની અંદર આવ્યા છે ત્યારથી સતત દેખાઈ રહ્યો છે. કોંગ્રેસ જીતશે 2024ની આ વિધાનસભાની પેટા ચૂંટણી, તે તો આપણે 23 નવેમ્બરના રોજ ખબર પડશે, પરંતુ જે રીતનો માહોલ લોકો વચ્ચે લાગી રહ્યો છે, જે રીતનો ઉત્સાહ લોકો વચ્ચે લાગી રહ્યો છે, માવજી પટેલ હોય કે સ્વરૂપજી ઠાકોર હોય, સ્વરૂપજી ઠાકોર તો મેં પહેલાં પણ કહ્યું કે સ્વરૂપજી ઠાકોરના પ્રચાર પ્રસારમાં કદાચ થોડીક કોઈ કોરકસર દેખાઈ રહી છે, પરંતુ ગુલાબસિંહ રાજપૂત જે રીતના પ્રચાર કરી રહ્યા છે, જે રીતના ગામડે ગામ ફરી રહ્યા છે, જે રીતનો ઉત્સાહ તેમના કાર્યકર્તાઓની અંદર દેખાઈ રહ્યો છે, તે ઉત્સાહ જોતા સતત એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ જે વાવની બેઠક હતી 2022માં, જે કોંગ્રેસમાં ગેનીબેન ઠાકોરે જીતી હતી, જે 2017માં પણ ગેનીબેન ઠાકોરે જીતી હતી, તે બેઠક કોંગ્રેસ હવે રિટર્ન કરવા ફરી એકવાર જઈ રહ્યું છે. ખેર, અનેક ગામડાઓથી તમને રૂબરૂ થઈશું, લોકો સાથે તમને અપડેટ કરતા રહીશું અને તમને રિપોર્ટ બતાવતા રહીશું. હાલ પૂરતું આટલું જ. માને ને મારા સાથી આદિલ રજા આપશો. કેમેરા પર્સન આદિલ સૈયદ સાથે મોહિબ વોરા, TIMES OF GUJARAT, Banaskantha, Vav.